Tharad પોલીસે માંગરોળ ગામની સીમમાં ભારતમાલા સર્વિસ રોડ પરથી વિદેશી દારૂની મોટી ખેપ ઝડપી પાડી છે. પોલીસે બ્રેઝા ગાડીમાંથી કુલ સાતસો બાવીસ બોટલ અને બિયરના ટીન જપ્ત કર્યા છે, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ છોતેર હજાર જેટલી છે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરી હતી. પોલીસે ખાનગી વાહન બ્રેઝા ગાડીનો પીછો કર્યો હતો. ગાડીમાં સવાર બે શખ્સો ગાડી મૂકીને ભાગવા લાગ્યા હતા. પોલીસે એક શખ્સને પકડી પાડ્યો હતો, જ્યારે બીજો ફરાર થઈ ગયો છે. પકડાયેલા આરોપીની ઓળખ પ્રકાશભાઈ તરીકે થઈ રહી છે, જ્યારે ફરાર આરોપી રાજુભાઈ છે. પોલીસે દારૂ અને બિયરનો જથ્થો, બ્રેઝા ગાડી અને એક મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા આઠ લાખ એક્યાસી હજારથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓની વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મહેન્દ્ર ઓઝા સાથે bureau report, Today Gujarati News.